નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે લસણના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને લસણના બજાર ભાવ અને એને લગતી તમામ માહિતી તમને મળતી રહે. લસણની બજારમાં ભાવ ટૂંકી વધઘટે સ્ટેબલ છે. ખાસ કરીને દેશાવરમાં લસણની મોટી આવક હોવાથી સમગ્ર દેશની બજારમાં ગત મહિને તેજી આવી હતી, હવે એ સમી ગઈ છે. લસણની બજારમાં હવે આખો મહિનો કોઈ તેજી થાય તેવા સંજોગો નથી. રાજકોટમાં લસણની ચૌદસો કટ્ટાની આવક હતી અને ભાવ મૂળાના રૂપિયા ચારસોથી પાંચસો, મીડિયમ લસણ રૂપિયા છસો પચાસથી સાતસો પચાસ અને સારી ક્વોલિટીમાં રૂપિયા સાતસો પચાસથી આઠસો નેવું હતા. સુપરમાં આઠસો પચાસથી નવસો પચાસના ભાવ હતા. ગોંડલ યાર્ડમાં બે હજાર ત્રણસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા ચારસો એકાણુંથી એક હજાર એકાણું હતા. જામનગરમાં લસણની પાંચસો પચાસ કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા છસો પિસ્તાલીસથી અગિયારસો પિસ્તાલીસના હતા. મધ્યપ્રદેશમાં લસણની એંસી હજાર કટ્ટા અને રાજસ્થાનમાં પચીસ હજાર કટ્ટાની આવક થઈ હતી. ભાવ નીચામાં રૂપિયા બે હજાર સાતસો અને ઉપરમાં રૂપિયા દસ હજારના ભાવ હતા. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.